My kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સેન્ડવીચ. તો અહીંયા મેં 5 બટેટા બોઇલ કરીને લીધેલા છે અને એને મેશ કરી લીધા છે. હવે તેમાં બોઇલ કરેલા વટાણા નાખીશું 1 કપ. બટેટાને સારી રીતે મેશ કરી લેવાના અને સરસ છુંદો થઈ જવો જોઈએ આ રીતે. થોડી ધાણાભાજી ઉમેરશું. હાફ ટીસ્પૂન હળદર, અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખશું. થોડું લીંબુ ઉમેરશું. સેન્ડવીચનો મસાલો છે એ અડધી સ્પૂન ઉમેરશું. હવે આને બરાબર હલાવી લેશું. આ રીતે હાથેથી વધારે સારી રીતે બધા મસાલા. હવે એનો વઘાર કરશું આપણે. મસાલો તૈયાર છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આ પેનમાં આપણે 4 સ્પૂન તેલ લેશું.
તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે જીરું ઉમેરશું. ચપટી હિંગ નાખશું. મેં આ લીમડાના પાન છે એ સુધારી લીધા છે, તો એને ઉમેરશું. એક મરચું બુરું સમારેલું અને ડુંગળી એક કપ. બરાબર સાતરી લેવાના. બહુ ચડવા નહીં દેવાની, તેજ લાલ થાય એટલું સાતરવાનું. ડુંગળી સતરાઈ ગઈ છે. હવે એમાં થોડી કોથમીર ઉમેરશું. હવે આપણો બટેટાનો માવો છે એમાં સારી રીતે ગેસની ફ્લેમ ધીરી રાખી અને મસાલાને મિક્સ કરવાનો. ઉપરથી ધાણા ભાજી. તો રેડી છે આપણો સેન્ડવીચનો મસાલો, તૈયાર છે સ્ટફિંગ કરવા માટે. તો હવે આપણે એને બ્રેડમાં, આપણે 4 બ્રેડ લીધી છે.
આ રીતે ચારે બ્રેડમાં માખણ લગાડી લેશું. માખણ લગાડ્યા પછી એના ઉપર ચટણી સ્પ્રેડ કરશું. ચટણી સ્પ્રેડ કર્યા પછી આપણે એમાં માવાનું સ્ટફિંગ ભરીશું. આ રીતે બટેટાનો મસાલો આપણે જે તૈયાર કર્યો હતો એને લગાડીશું. બે બ્રેડમાં લગાડવાનો, બહુ ઝાઝો નહીં લગાડવાનો. આ ઉપર આ રીતે વારી દેશું અને આપણે ટોસ્ટરમાં ગરમ કરીશું. એની પહેલાં એક બાજુ માખણ લગાડી દઈશું. જો તમને માખણ ન ફાવતું હોય તો તમે તેલ પણ લગાડી શકો છો. હવે આપણે ટોસ્ટરમાં ગરમ કરશું. ચાલો, આ રીતે માખણનો ભાગ છે એ નીચે મૂકવાનો અને ફરીથી એના ઉપર સહેજ માખણ લગાડી દઈશું. હવે ટોસ્ટરને બંધ કરી દઈશું. સેન્ડવીચ રેડી થઈ જશે. રેડમાંથી ગ્રીનમાં આવે એટલે સમજી જવાનું કે આપણી સેન્ડવીચ છે એ તૈયાર થઈ ગઈ છે. આપણી સેન્ડવીચ રેડી છે. તો હવે આપણે સર્વ કરશું. એને એક ટ્રેમાં કાઢી લેશું. તો રેડી છે આપણી સેન્ડવીચ સર્વ કરવા માટે. જો મારી racipe તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you for watching.